Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના કેટલા 9 વાગવા આવ્યા છે અને આપણા વ્લોગની શરૂઆત અત્યારે આપણે કરીએ છીએ. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. આજે તો જો સોફા નીચે કવર ને એવું ધોવા કાઢ્યું છે, મમ્મીની રૂમ થોડીક સાફ સફાઈ કરવાની છે અને મમ્મી ને પપ્પાને છે ને આજે આપણા રૂમમાં શિફ્ટ કરી દીધા છે. એને રૂમ સાફ કરવાની છે ને, તો કીધું હાલો રૂમ સાફ કરવી છે તો અહીંયા બેસો તમે થોડીક વાર એમ. તો જો અહીંયા પપ્પા ને મમ્મી પ્રાશિવ જો ટોયસથી રમે છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, જે છોકરીએ પોતાના પિયરમાં ગરીબી જોઈ હોય તે સાસરે પોતાના પતિ પાસે મોંઘી મોંઘી વસ્તુ નહીં માગે.
એ વાત હાવ સાચી. લો જો પણ અત્યારે ઊંધું થઈ ગયું પપ્પા, કાંઈ ભાડું ન હોય પિયરમાં તોય અહીંયા તો બહુ ડિમાન્ડો કરે, એનું શું કરવાનું?
હા, અત્યારે ઊંધું થઈ ગયું. હા, તોય હા, નકર આ રીતનું ભાઈ એને એ પરિસ્થિતિ જોઈ હોય તો પછી ડિમાન્ડ ન કરે.
એ કરે નહીં, પણ હવે આ જમાનામાં કળયુગમાં એવું થઈ ગયું, ડિમાન્ડો કરવા માંડીશ બાયું.
હા, સમય સમય પરિવર્તન થઈ ગયો.
હા, સમય પરિવર્તન થયો. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
તો જો કેટલો મસ્ત મમ્મીએ શ્લોક સંભળાઈ દીધો છે. પ્રાશિવભાઈ અહીંયા જો ટોયસની ટોપલી વીખે છે. અમારે બધે રાખવી પડે એક એક, બધી રૂમ વાઇઝ એક એક ટોપલી હોય રમકડાની, કા મમ્મી?
હા, એક એક ટોપલી એક એક રૂમે.
કારણ કે કેટલી જગ્યાએ ફેરવવા રમકડા એમ, આમથી ફેરવીને આવીએ ને તો ન્યા ભરીને આવીએ ને તો અહીંયા ભરવાનું થાય, એટલે બધા રૂમે છે ને એક એક ટોપલી રાખી દઈએ. પ્રાશિવની કાનૂની ટોપલી હોય બધે રમકડાની. હે શું હોય, જો જો મારી પાસે આવું છે હવે. તો મમ્મી આજે તો આપણે તમારા રૂમ ને બધી સાફ સફાઈ કરવી છે, તો લાગી જઈએ સાફ સફાઈમાં કા?
હો, પ્રાચીને હું રાખું ને તો એક રૂમ સાફ કર, હોલ કર ને
હા, તમે આને રાખો ને ત્યાં હું રૂમ સાફ કરી નાખું ફટાફટ.
એક હોલ થઈ જાય ને ભૂજે ને પછી હું કરાવીશ.
હા, પણ હવે બહુ જાજુ નથી એટલે વાંધો નહીં.
કાદી.
આ જો આઈસ કરે પ્રાશિવ, કેમ એવી આઈસ કરે છો? બધું નવું નવું આવડી ગયું છે. પાછળ કામ ચાલે છે એટલે થોડોક અવાજ આવશે હે ને મમ્મી?
હા, હવે આવવાનું જ તે.
થોડોક થોડોક આવે એ ચલાવી લેવાનું, બરાબર ને?
માટી બહુ ઉડે, ચલાવી જ લેવું પડે ને તો.
તો એવું છે ને. જો અહીંયા પ્રાશિવભાઈ રમે છે. મમ્મી ને પપ્પાએ તો ઓલવેઝ નાસ્તો કરી જ લીધો હોય, આપણે જ લેટ હોઈએ એટલે આપણે નાસ્તા પાણી કરી અને કામે લાગી જઈએ ફટાફટ.
શું કરે છો તું?
ઈ આ છે ને જો આવડા ભૂંગળા બટેકા કાલ આપણે બનાવ્યા હતા ને, એટલે આ બધું તેલ તેલ બહુ થયું, ભૂંગળા તળ્યા હોય તો તમારો રૂમ સાફ થઈ ગઈ ને પ્રાશિવ સૂઈ ગયો તો કીધું લાય વાય તે બધું ઘસી નાખવું એમ.
હા, એવું છે. સારું લ્યો તારે.
એટલે હોલ ઘસી નાખ્યો.
હા હા,
ઘર તો ચોખ્ખું રાખવું પડે ને, પછી બધે છે ને બીમારી આવે, છોકરાઓ નાના હોય એટલે પછી ચોખ્ખું ન હોય તોય રાખવું જ જોઈએ.
રાખવું જ પડે ને, બીમારી આવે, નકર બીમારી આવે.
પણ આ પછી આપણે છે ને આવા તેલવાળા પગે આપણે બેડ ઉપર ચડીએ અને ચાદર ને એવું બધું ધોવે એમ કરતા એકવાર આ બધું સાફ કરવું સારું એમ.
હું કપડાં સુકવવા ગઈ હતી, તું જોવા આવી તા તો કપડાં ધોતી હતી લાદી.
ચાલો ફટાફટ. હા, એવું છે. જો તો સાફ કરી નાખીએ ફટાફટ, પછી પાછા મળીએ. તો જો આપણે કામ કરીને ફ્રી થયા અને કેટલા 11:30 વાગી ગયા હતા. પછી રસોઈને એવું બધું કર્યું ત્યાં 12:30 થઈ ગયા. જો અહીંયા જમવા બેસી ગયા છીએ. જો તો જમવામાં શું લીધું છે આપણે? રીંગણ બટાકા અને વાલોરનું શાક છે. પપ્પા અહીંયા જમવા બેસી ગયા છે.
ચાલો બધા જમવા.
હા, જો પપ્પા જમવા બોલાવે છે. પપ્પા એને મમ્મીએ જો છાશે લીધી છે. આજ તો કાનજીભાઈ હારે છે. કાનુ,
તને કે જમવા ચાલો કે
એ તું શું જમવાનો છો? કાનુ માટે ચૂરમું બનાવ્યું છે હે ને? તો કાનુનું ચૂરમું છે.
મકાન મળે ચૂરમો બનાવે.
મમ્મીએ જો અહીંયા સલાડ ને એવું બધું લીધું છે. રીંગણ બટાકા વાલોરનું શાક છે. આ સ્પેશિયલી ગામડાના મરચાં છે, અમે જે મગાવ્યા હતા એ મરચાં જો આટલા રહ્યા છે, આવામાં ભરવાના છે ને મમ્મી.
ખાલી.
રોટલીનું શાક. તો ચાલો જમી લઈએ બધા. એક મિનિટ આને નીચે નથી બેસવું, નકરું હાલવાનું જ તે. પ્રાશિવ જો જો ક્યાં ઉપડી સવારી? હાલવા સિવાય બીજું કરવાનું? હા. પ્રાશિવ લો બે ગયા. હાથી હાથી આંખો આમ આમ કરતો જાય ને હાલતો જાય. હા હા, ચલો ચલ મેરે ઘોડે ચલ ટીક ટીક. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, આવ્યો આવ્યો આવ્યો, કાનો આવ્યો. પ્રાશિવ. હું ને મમ્મી અહીંયા છે ને ઝુડિયોમાં પહોંચી ગયા છીએ. આ મહિનામાં છે ને 30 તારીખે પ્રાશિવની બર્થડે છે, તો એના માટે કપડાં જોવા અને એની બર્થડેમાં મારે પહેરવા માટેની ટ્યુનિક કે કુર્તી જોવા માટે. તો અહીંયા મમ્મી પણ જો મારા માટે જોવે છે એ કે આ સારું છે જો એમ.
પછી મેં કીધું હા, સારું તો છે, પણ કદાચ મારી સાઇઝમાં નથી, કારણ કે આગળ મેં જોયું હતું, મમ્મી આવ્યા એ પહેલાં મેં જોયેલું હતું. પછી મેં મમ્મીને કીધું કે જો આ તો એલ સાઇઝ છે, આપણી સાઇઝ નથી. પછી મમ્મીને કીધું મેં કે જો આ બાજુ કુર્તીને એવું બધું છે, 399માં ઘણી બધી કુર્તીઓનો પણ સ્ટોક હતો અને ખૂબ સરસ કુર્તી બધી હતી. તો કીધું આમાં જોવું હોય તો તમે જોવો. પછી આગળ જઈએ છીએ અને મમ્મી પાછી બીજી કુર્તી ટ્યુનિક બતાવે છે કે જો આ કેવું છે. મેં કીધું આ સારું છે, પણ અહીંયા જે રબર આવે ને એ મને નથી ગમતું, એ મને પહેરવાથી નથી સારું લાગતું. એટલે મમ્મી કહે છે કે હા, આ સાઈઝ તારી છે પણ નહીં. એટલે પછી તો અમે આગળ ગયા અને આગળ બધું જોતા હતા. જોતા જોતામાં મિરર આવી ગયો અને મિરરમાં મેં ને મમ્મીએ એક સેલ્ફી લઈ લીધી. મમ્મી જો ઊભા રહી ગયા છે અને આગળ જઈએ છીએ તો મમ્મી બધું આ ટ્યુનિકને એવું જોવે છે. મેં કીધું કે જો આ બહુ ફાઇન છે, પણ મને છે ને એમાં એવું લાગે છે વચ્ચે છે ને પેટર્ન છે, તો એ પેટર્નથી હું પહેરતી નથી. તો મમ્મી કે હા, સારું છે, પણ પેટર્ન નથી સારી આવી લાગતી એમ. એટલે પછી હું ને મમ્મી પાછું બીજું જોવા વળગી જઈએ છીએ. તો મમ્મી બીજું નવું નવું બતાવે છે ને શર્ટ છે, અને મમ્મી એમ કહે છે કે જો આ પણ સારું છે ટ્યુનિક. મેં કીધું કે નહીં મમ્મી, આ તો નેટ છે, નેટ ન ગમે એમ. મમ્મી એમ કહે છે નેટના છે વધારે, તું જો. એટલે હું ને મમ્મી જોતા હતા ત્યાં મેં મમ્મીને કીધું જો મમ્મી, આ મહેંદી ખૂબ સરસ છે. મમ્મી કે હા, આ સરસ છે, પણ આમાં પણ મને આગળ રબર હતું એટલે હું રબરવાળું પહેરતી નથી. એટલે મમ્મીને કીધું તો ચાલો હવે બીજું જોતા જોતા હું મમ્મીને એમ કહું છું કે હવે જોઈએ પ્રાશિવના બર્થડેનું કંઈક મળે તો.
પછી તો આગળ
મમ્મી કે જો આમાં રબર નથી અને આની અંદર જો દોરી છે, તને જો આ ગમતું હોય તો તું ટ્રાય કર. પણ એમાં પણ આપણને આપણી સાઇઝ કંઈ મળી નહીં. એટલે મમ્મી જોતા હતા પણ કંઈ સાઇઝ આપણને મળી નહીં. ત્યાં મમ્મીનું નજર આ બીજા ટ્યુનિક ઉપર ગઈ. મમ્મી કે જો તો આ કેવું છે એમ. એટલે મેં કીધું કે નહીં, મને બ્લેક તો નહીં ગમે, એટલે બ્લેક મારે નથી લેવું ને વ્હાઈટમાં મારી સાઇઝ નથી. એટલે પછી આગળ જતાં જતાં મમ્મી એમ કહે છે નીચે એક બીજું ટ્યુનિક હતું, જોઈ કે આમાં વર્ક કેટલું સરસ છે. મેં કીધું હા, વર્ક તો સરસ છે, આપણે કાલે ફ્રીમાં ટ્યુનિક લાગ્યું એ ટાઈપનું જ વર્ક છે આમાં. એટલે ડબલ ડબલ આવું શું કરવું ને કલર તો ખૂબ જ મસ્ત હતો. મમ્મી કે મને આ કલર બહુ ગમે છે, તને આ ગમતો હોય તો તું ટ્રાય કર. મેં કીધું કલર સરસ છે પણ વર્ક તો મને આવું પછી ડબલ થઈ જાય. ત્યાં નજર આપણી ચપ્પલ ઉપર ગઈ. ચપ્પલ જોતાં જોતાં તો ઘણી વેરાયટીના ચપ્પલ જોયા, પરંતુ આપણને ચપ્પલ તો કંઈ લેવાના હતા નહીં. તો કીધું કે આપણે જોઈએ ખાલી કેવા ચપ્પલની વેરાયટી આવી છે. તો અહીંયા શૂઝ પર નજર ગઈ. આપણે શૂઝ લેવાના છે કારણ કે આપણા શૂઝ થઈ ગયા છે ખરાબ. અમે કેરેલા ગયા હતા ત્યારે લીધા હતા, તે શૂઝ ખરાબ થઈ ગયા. ત્યાં આ તો વર્કવાળા ચપ્પલ દેખાઈ ગયા. અહીંયા મમ્મી જો મને ટી શર્ટ બતાવે છે કે જો વિન્ટર કલેક્શન કેટલું સરસ આવ્યું છે. મેં કીધું ખોલો, તો મમ્મીએ ખોલ્યું તો ખબર પડી આ તો ક્રોપ ટોપ નીકળ્યું છે. આપણે તો કંઈ ક્રોપ ટોપ પહેરતા નથી, એટલા માટે મમ્મી કહે તો ચાલ હું ગળી કરી દઉં અને આગળ બીજું જોઈએ આપણે. તો આગળ જોતાં જોતાં ખબર પડી કે આ બાજુ તો શર્ટ પણ છે. તો હું શર્ટ જોવા નીકળી પડી. શર્ટ જોતી હતી તો અહીંયા તો બધા ચેક્સવાળા શર્ટ હતા.
મમ્મીને કીધું ચેક્સવાળો શર્ટ તો આપણી પાસે તો છે, એટલે આપણે લેવો નથી, તો જીન્સ જોઈએ. તો જીન્સમાં કંઈ મજા ના આવી. તો મમ્મી કે આ બ્લેક એન્ડ વ્હાઈટ શર્ટ સારો છે. મેં કીધું કે ના, આપણી પાસે શર્ટનું કલેક્શન તો છે, એટલે આપણે લેવાનો નથી. એટલે મમ્મી કહે છે કે અહીંયા રેગ્યુલર વેરના ટી શર્ટ પણ લાગે છે. એટલે મમ્મી બતાવે છે કે જો અહીંયા ટી શર્ટ પણ છે અને આ બાજુ પણ છે, ઘણા બધા ટી શર્ટનો સ્ટોક છે, તારે લેવું હોય રેગ્યુલરમાં પહેરવા તો લઈ લે. મેં કીધું કે નહીં. તો મમ્મી કે જો આ સરસ છે, કેટલું સરસ છે આ કલર. મેં કીધું ના. તો ચાલો આપણે ઉપર જઈએ. ઉપર આપણે પ્રાશિવ માટેના કપડાં જોવાના હતા. તો અહીંયા ઉપર આવીને કપડાં જોતા હતા. તો હું મમ્મીને પૂછતી હતી કે મમ્મી, કંઈ કપડાં ગમે છે? તો મમ્મી કે નહીં, આ નથી ગમતા, જો આ શર્ટ કેવો છે એમ કહેતા હતા. અહીંયા ને હું ને મમ્મી જો અહીંયા બીજે કપડાં જોવા માટે પહોંચી ગયા. તો મમ્મી જોતા હતા તો એ કહે છે ટી શર્ટ સારું છે, પણ લે નીચે તો પેન્ટી છે, એટલે આવી પેન્ટવાળી પેર આપણે લેવી છે, એટલે આ આપણે ચાલે નહીં. તો મમ્મી આગળ પાછળ કરીને બધું જોતા હતા, પણ ત્યાં બધે શોટીવાળી જ પેર હતી. એટલે મમ્મી કે આ બાજુ જવા દેતો જોઈ છે. તો મમ્મી કહે કે ના, ત્યાં નથી. ત્યાં મારી નજર પડી આ ટી શર્ટ ઉપર. મમ્મીને કીધું જુઓ તો આ વિન્ટર કલેક્શનનું ટી શર્ટ કેવું છે. તો મમ્મી ખોલીને જોવે છે અને હું એમ કહું છું કે હા, આ તો સારું છે ને જો આમાં ઘણા બધા કલર પણ છે, બ્લેક કલર છે, પિંક કલર છે, બીટ કલર છે, ઘણા કલર છે. તો મમ્મી કે હા, આ તો સારું છે. અને આ બાજુ તો બીજા બધા કપડાં પણ સરસ સરસ હતા. તો ગર્લ્સના કપડાં તો એટલા સરસ હોય કે આપણને લેવાનું મન જ થઈ જાય. એટલે પછી તો આપણે આગળ આગળ આપણે તો બોયઝના કપડાં જોવાના હતા. ત્યાં મને આ હુડી દેખાણી. મમ્મીને કીધું જુઓ તો આ હુડી કેવી છે? મમ્મી કે હા, એ કલર બહુ સરસ છે, પરંતુ આપણે મૂકી દીધી અને બીજી હુડી લીધી. કીધું જો મમ્મી, આ હુડી તો કેટલી ફાઇન છે, બ્રાઉન કલર પણ કેટલો સરસ છે, એની સાથે જો આપણે આ પેન્ટ લેશું તો કેટલી સરસ પેર લાગશે. તો મમ્મી કે હા, પરંતુ અમે તો ઘણું જોયું, પરંતુ અમારે પ્રાશિવનું માપ મળ્યું નહીં, એટલે અમારે લેવાનો કંઈ મેળ પડ્યો નહીં. કપડાં જોતાં જોતાં એ હુડી તો આપણે મૂકી દીધી અને હવે આપણે પાછું એમ કહીએ છીએ કે આમાં સાઇઝ નથી તો પછી શું લેવાની, કારણ કે બાળકોને તો તરત ટૂંકા પડે. ત્યાં બીજું કંઈક હાથમાં આવી ગયું તો એ તો મોટું લાગ્યું. ત્યાં મમ્મી કે જો સામે શર્ટ છે, તારે છે એવો જ છે. એટલે મેં શર્ટ જોયો તો શર્ટ પણ મને ન બહુ મટીરિયલ જામ્યું એટલે મૂકી દીધું. પછી મેં એમ કીધું કે આપણે હાર્દિકને લઈને આવીશું, હાર્દિકને ગમે એવો આપણે લઈશું. ત્યાં પછી આગળ જોતા હતા ત્યાં તો બીજું ટી શર્ટ હાથમાં આવ્યું. ટી શર્ટ હાથમાં આવ્યું તો જોયું તો એ પણ સરસ હતું. ત્યાં હું ટી શર્ટ જોતી હતી ત્યાં મમ્મી શર્ટ તરફ ગયા અને પપ્પાનો કોલ આવ્યો કે પ્રાશિવ જાગી ગયો છે, ઘરે આવો. તો અમે ફટાફટ ઘરે ગયા. તો ચાલો આપણે સાંજના જમવા બેસી ગયા છે. સાંજના જમવામાં કાંઈ નહીં, સાદું ને સિમ્પલ. આપણા માટે તો જો ચા ને ભાખરી છે.
સારું ભાઈ, શાક વધારે.
અહીંયા જો આ મિસ્ટર હાર્દિક એ બેસી ગયા છે.
કેમ છો, મજામાં ને?
હો, મજામાં. તમારે જમવામાં શું છે? એને જો રોટલી અને બપોર બનાવ્યું હતું ને શાક બચ્યું હતું, તો એને બહુ ભાવે એ શાક, હે ને?
ભાવે ને,
તો એ કે કે મારે એ ખાવું છે, તો એના માટે એ છે ને અમે મમ્મીને અમે બધા કા મમ્મી ચા ને ભાખરી ને હા એવું બધું શાક આજો બચ્યું હતું તો એ છે.
મને ભાવે શાક.
તો ચાલો મમ્મી કાં જમવા બધા?
બધા જમવા ચાલો.
ચાલો બધા જમવા જમવા ચાલો, અને તમને મૂળા પણ સાથે જ આપશું.
<laughs> હાર્દિક મૂળા પણ આપશે તો તમને.
ઘરની વાડીના મૂળા.
હે,
ઘરની વાડીના મૂળા છે કે.
આપણે ક્યાં છે વાડી મમ્મી?
આપણે છે જ ને વાડી.
ગોરાસુ હાર્દિક,
હા.
ગોરાસું થાય ને, ગોરાસું થાય ને, બધું થાય,
ગોરાસીથી આવ્યા છે આ મૂળા. એવું?
હા, ચણા થાય.
બધી વસ્તુ થાય, જીરું થાય, બધું થાય, કાકડી કાકડી બાકડી બધું થાય,
જીરું ચણા કાકડી થાય. હા, હું પણ મૂળા થાય એ નહોત ખબર. જો આ મૂળ થાય.
બધું થાય, બધું થાય. સમય જતા બધું બધું થવા માંડ્યું છે.
હવે તો નેર આવી ગઈ ને. આપણે ગોરાસો પાણીની નેર આવી ગઈ ને હવે. પાણી હોય એટલે બધું જ થાય.
તો એવું છે. જો અહીંયા આપણે તો રૂખું સુખું મરચું રો ભાખરી અને ચા. તો જો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો.
બેલ આઇકન દબાવવાનું,
ભૂલતા નહીં.
જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.